હા, તો ચાલો મિત્રો, આજે આપની આવી ગયા છે આ ગવાર દાટવા માટે અને લીલો પડવાશ કરવાનો છે જેમાં એરંડા વાવવા માટે. તો તમને કેવું પ્લાવ મારતા મારવાનું કેવું લાગે છે તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આપણે આજે પ્લાવ મારવા આવ્યા છે, તો તમે જોઈ લો પ્લાવ કેવું વાગે છે અને આ ઘાર કેવો દટાય છે. અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ખેડૂતો માટે તો ખાસ, જે લીલો પડવાશ કરતા હોય એમના માટે. તો ચાલો હવે પ્લાવ મારીએ અને તમને બતાવીએ કે કેવું પ્લાવ વાગે છે અને કોમેન્ટ જરૂર કરજો.